તો જો અમારા મીમી નિરીક્ષણ કરવા આવ્યા. મીમી, અમારા બ્લોગમાં રંગોળીમાં કઈ કહેવાનું તમારા બે શબ્દ?
રંગોળી અસલ છે હો, કઈ કહેવાતું જ નહીં.
કઈ નથી ને કહેવા. આવી અમે રંગોળી કરી, 1.5-2 કલાકથી માથાકૂટ કરતા હતા ને તાર આવી થઈ. તો કેવીક લાગે એ કીજો જરીક. ને તમારે કોઈની કરવાની થતી હોય ને તો મને ફોન કે મેસેજ કરજો, મારો નંબર આપે દે, હું આવી કરવા. તો પહેલાં તો આજના નવા બ્લોગમાં સ્વાગત કરા અને હેપી દીપાવલી. તો બધાય લોકોની આજનો નવો આપણે દીપાવલીના પવન અવસર પર બધા જે મિત્રો છે આપણા, આપણે ફેમિલીમાં જે જે છે એને હેપી દીપાવલી અને હેપી ન્યૂ યર. તો જો કે કાલે છે, તો એ પણ એડવાન્સમાં હેપી ન્યૂ યર. હા, કાલે ધોકો છે ને, ધોકો લઈને ઊભવાનું આપણે કાલે આ ધોકો વયસમાં ખોવા દઈએ હમણાં 2-3 વર્ષ થયા. તો પહેલાં હેપી ધોકો અને હેપી દીપાવલી અને હેપી ન્યૂ યર. તો આજના નવા બ્લોગમાં હું સ્વાગત કરા અને બધાને રામ રામ. તો અટાણમાં છે ને ત્રણ પાણીના ગ્લાસ મારે લેવાના કે ધોડે ને આવ્યા હોય ને એટલે અંદર થોડો ઓલો અંદર તો થાકડો નથી લાગતો, પણ તો એ શ્વાસ ચડે ને એટલે થોડુંક પાણી પી લઈએ તો મજા આવી જાય. તો આજના વ્લોગ જોતા રહીજો અને કોમેન્ટ સેક્શનમાં જ હેપી દીપાવલી જવા જ દેવાનું છે. આ વ્લોગ કાલે આવવાનો છે ધોકા ને દી ધોકા ભેગો ધોકો આપણા વ્લોગનો પણ. તો હારામાં હારો ફેલાવજો અને જોતા રહીજો, મજા આવી છે. આજે કટકે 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 આખા દીનો ભેગો કરે ને ધોકાને દી મૂકવાનો છે ને પાછો. તો અટાણે છે ને 10:30 જેવું થયું ને માનો ને કે આજ દિવાળી છે, પણ આપણે ખેડૂત દિવાળીયું છે ને ખેતરમાં જોઈ, બધા કહે ને કે ખેતરમાં, તો અમારે અહીંયા ખેતરમાં જ અટાણે દિવાળી હાલે. દિવાળી તો હાંજી કરી, તો અટાણે દીની દિવાળી ખેતરની કરી લઈએ. જો અટાણે હે ને માંડવીનો વાટ પડ્યો બધાયમાં ને માંડવીની ધડબડાટી બોલે. અટાણે મજૂરી જડતા ને પાછા જો આ છે. તો આપણે છે ને એક તો જો મજૂરીનો અટાણે નહીં હોય ને તો તમારે 1000 રૂપિયા તો મજૂરીને લેખા જ લેવાનું. ઓપનરુના એમાં આવી જાય ને એટલે 1000, અમારા ગામમાં જ 1000 રૂપિયાથી હેઠું નામ નહોતું પહેલાં પરવા ગાવરસ લેવાતું. તો 1000 રૂપિયો એ એટલે માંડવીના ભાવ જો 1000 રૂપિયો એ ને વી વાત સાંભળી ખરેખર કે 1000 રૂપિયા માંડવીનો ભાવ રહેવાનો છે. તો આપણે વાહે કાં વધે, આપણે વધ્યું. તો એટલે હે ને આમાંય પણ ખરેખર કે ભાવ વધારવો હોય ને તો મારા પાસે એક રસ્તો હોય કે બધા ખેડૂત હપે અને હે ને ખાલી બે મોહેમ ન આપે ને એટલે સરકાર આપણી ગમે એ ભાવ જોતા ને ભાવ પાડે દઈએ એટલા ફાઇનલ છે. કે આપણે હપવું પડે. આગળ 100 રૂપિયા એકને વધારે આપે ને તો બીજો દે આવે તો એ ન હાલે. તો બે મોહેમ ખાલી ગવર્મેન્ટને ન આપે ને બધું કમ્પ્લીટ થઈ જાય, ભાવ જોતા આપે મળે જાય. ટ્રેક્ટર આવે તો હું વોઇસ બંધ કરા. જો ખાટી એમ્બલી છે, ખાટી એમ્બલીને કોઈને કાતરા ખાવાય ને તો આવજો. જા મેં થોડાક બે ત્રણ નપડાવ્યા અને ચટણી કરે ને ખાવે. અને ચટણી છે ને સુસાવની ને આ કાતરા નાખીને બહુ મજા આવે ખાવાની, ખાટી મીઠી લાગે. જા જબર છે. અમારે આંબલી બહુ જૂની છે, તો ખાવા હોય તો કીજો, ખાટી આંબલીને કાતરા મોકલાવી દઈશું. આ હે ને અમારું એમેઝોનનું જંગલ છે ને વા હે ને જો હરબ દાદા રીએ. હરબ દાદા કંઈ ઝીણકાય ને કરડે તો આપણે નાના ફેલ થઈ જાય એવા છે. માનો ને કે જે રાફડો હોય ને એમાં બે ત્રણ રહીએ, એક ને જ રહેતા, બહુ ઝાઝા ટાઈમથી રહ્યા. જો મણી વાળો હોય ને તો કામ થઈ જાય. આમાં બધું હુને હુનું અમે કરવાના છે, તો મણી વાળો નીકળતો હોય તો જ્યાં પાણામાં અડાડવો તો મણી થઈ જાય. તો એ જોઈએ મણી વાળો નીકળે કે કામ નીકળે. પછી રાફડામાં ત્રણ હરપું હોય. આપણે છે ને અમારા ગામમાં મશીન લેવ્યા ગણે માંડવી કાઢવાનું, શ્રી ગણેશ ગણેશ નામ છે ને એ ભાઈના નંબરનું હું આગળ છે ને નાખાને મશીન બતાવવા. તો તમારે જો કોઈને જરૂર હોય ને તો કોન્ટેક કરજો. તો મશીન જોવો, બહુ મશીન જબર છે એ, પણ આમાં આપણી માનો ને મજૂરી જાજી બસી જાય અને જાજો ફાયદો થાય. તો જો હે ને આ માંડવી કાઢવાનું મશીન છે શ્રી ગણેશ. અને આમાં તમારે માંડવીને છે ને ગલા નાખતા જવાની, મજૂરની સુવિધા રાખવાની. ગલા નાખે ને માંડવી સીધી છે ને નીકળતી જાય ને બહુ સારું છે ને મજૂર બહુ ઓછા જોઈએ ને આપણે છે ને આમાં થોડીક મહેનતી ઓછી થઈ જાય. તો જો કોઈની ઓર્ડર દેવાનો હોય ને તો આના નંબર ભાઈને હું છે ને આમાં નાખી દઈ, તો કોન્ટેક કરજો. અમારા ગામનું જ છે આ મશીન, અવાર જ લઈ આવ્યા છે અમારા ગામમાંથી, માનો ને ઓપનિંગ કર્યું. હા તો જબર હાલે પણ બીકણ હે બીએ કેમ ફૂટવાનો કે ભાગે છે તે. ઉણે તો હુરાવે દીધો અને ઓડ ભાંગલ છે.
ઈ રહી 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 બેઠી.
કા અગરબત્તી લાવો તા.
હેપી દિવાળી. એ ના ફૂટે. એ જે બે માણસો આવે છે અમારે જોરો ભરે, રાજુભાઈ અમારા, રામ રામ કર.
રામ રામ.
જો આ માટી નથી આવ્યો કોઈ દી બ્લોગમાં. હા, એ તમે ચડાવો, હું ઉતારો.
આ સડાય તો ખરી, ભડાકા ઉપર જ થવાના.
આમાં ઓલા થાય.
વાત નહીં. હાલે.
ના જ મૂક, માથે જ મૂક.
આ બીક લાગતી હતી, આઈ કરે માણસ.
તોય બાબડો આવી એનો દેખ્યા ના ઊભી તોય બાબડો આવી.
મંગાનું ચાલુ જ છે કામ. 20 છે. ઓલો હાથ હતો ને 8 કાનો.
ભડાકા વાળું આવે.
વી આ વી મંગો જો હોય. તો આપણી દિવાળી આ પૂરી થાય ને આવતા નવા વર્ષના નવા વ્લોગમાં મળ્યું એમ. તો જોતા રહીજો અને હેપી દિવાળી બધા કોમેન્ટમાં જવા દીજો. અને આજના વ્લોગની સમાપ્તિ કરીએ ને ફટાકિયા થયા પૂરા. એક તો મોવારામાં પીડ્યો હતી દાજેગો મારો ટકલો. તો હાલો પાછા જોતા રહીજો અને બહુ મજા આવી હોય તો કોમેન્ટમાં જવા દીજો. તો મળી આવતા વ્લોગમાં.